હેલો લવરીએ, welcome to Shweta Jain official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે લોકો ઉઠી ગયા હતા સાડા છ વાગે. ઘરનું બધું કામ કરવાનું હતું. કાલના રવિવારના ખૂબ લાંબા મોટા પથારા હતા. તો હાલો હવે આપણે કામ કરશું. તો જુઓ, આ સાઈડ પથ્થારા ઢગલી મશીનમાં નાખશું, આ સાઈડ બેડા ભરવાના છે પાણીના, સાથે ટિફિન તૈયાર કરી છે. સરસ મજાનું થઈ ગયું છે. જો રૂમમાં કામ સરસ કરી નાખ્યું. ઠંડો ઠંડો પવન આવે છે અહીંથી. મંદિર કી ઓર પવન આતા હે ઠંડા ઠંડા, કુલ કુલ. પેલો માળ છે તો પવન કેટલો સરસ આવે છે. આ શું મમ્મી, આ શું નવું છે? જો કે
ગામડાની જૂની યાદી તાજી કરું છું. ચાલો.
ચાલો આવજો, પણિયારી પાણી ભરવા જાય છે.
ગામડાની યાદી તાજી
આવજો.
ફરી આવી.
એક આ રૂમ, ઈ રૂમ તો સાફ સફાઈ ભાઈ જોબ ઉપર જશે ને પછી થશે હમણાં નવ દસ વાગે. પૌવા ધોવાના છે, નાસ્તામાં પૌવા બનાવવાના છે. હું કાઢું પૌવા?
તારે કાઢવા છે?
હું કાઢું કે તું કાઢ? આમાં છે ને પૌવા ધોવાના પેલા. આમ એક મુઠ્ઠી, આ બીજી મુઠ્ઠી, આટલા.
જોવા દે. છે જ નહીં, મારા વાલા પૌવા છે બસ.
ડબ્બા ઉપર એ લખ્યું છે પૌવા, સાઈડમાં સ્ટીકર છે પૌવા.
હા, પૌવા પૌવા.
જો ભાખરી એ બની ગઈ છે જે
નાસ્તામાં ભાખરી બનાવી બે, થોડાક પૌવા કરી નાખશું. આ શાક બનાવવાનું જ મગની છોટી દાળનું. આ દૂધ ગરમ કરી નાખ્યું છે. આ અદરકવાળી ચા તૈયાર કરી છે. આ માટલું વીછરીને ભરી નાખ્યું છે. આમાં કઠોળ ખાલી થઈ ગયા છે, થોડાક હજી ભરવાના છે. આમાં બધી ફાંકીયું, દવા, ઘી, તેલ ને એ બધું રાખ્યું છે. મધ, ગ્લાસ, ખાયણી દસ્તો ને એવું બધું રાખ્યું છે. અમે ડુંગળી, બટેટા, લસણ નથી ખાતા, એટલે આ અમે આમાં ઉપયોગમાં લઈ લીધો છે.
ઘોડો ને આ બહુ મોંઘો છે ઘોડો, ત્રણ હજાર પેલા ત્રણ ચાર હજાર નો આવ્યો છે.
હમ એટલે આ વસ્તુ આપણે આમાં ભરી દીધી છે. અને અહીંયા આ બધા ડબ્બા ભરી દીધા છે.
આ ફ્રીજ છે, આ સ્વેટર છે. બે વાર સંડાસ જઈને દાંત કાઢે છે. જો.
તો કે ત્રિફલા ચૂર્ણથી જાશે. પછી અમે ત્રિફલા ચૂર્ણ લેવા ગયા ને તો ત્યાં અમને છી માટે એમે કીધું કે ઝંડુનું નિત્યમ ચૂર્ણ ખાજો, સરસ છે. સરસ.
ભાખરી કરવામાં મૂકું છું.
આ વખતે સિંગ તેલ લઈ આવ્યા છે.
ગુલાબ સિંગ તેલ.
આવું.
થોડાક સિંગના દાણા નાખી દઉં.
તેલ મૂકી દીધું પૌવા વઘારવા. લીમડો જોશે ને.
એ સીધું રે.
ઘણાય ડુંગળી ને એવું નાખવા માંડે અત્યાર અત્યારમાં.
અત્યારમાં ડુંગળા લસણ ખાઈ ખાઈને મોઢા કોણ બગાડે?
અત્યારમાં પછી અમે ખાતા જ નથી.
શ્વેતન સિંગ બહુ ભાવે. હિંગ નાખી. સુગંધ કેટલી સરસ આવે છે.
હિંગ ને લીમડાની.
આપણે એકદમ નેચરલ ને જૈન સ્ટાઇલ કરી છે. બારે તો વેચાતા લેવા જાય ને સાવ સાદા આપી દે છે. કા?
શું વેચવા આવ્યું અત્યારે? આગી મીઠું નાખું.
હું ટાઇટલનું નામ લખીશ કે મને પૌવા ખાઈને કરવાનું મન થયું. આવું થોડું ગંદુ ગંદુ ટાઇટલ મારીને તો લોકો વ્યૂ બહુ આપે. માણસોનો નેચર આજકાલ એને ખરાબના પેટનો થઈ ગયો છે. માણસો જ ખરાબ થઈ ગયા છે, વાંક મારો નથી.
ઉપર કોથમરી ભભરાવજો. હાલો, થઈ ગયા ચાય રે, ખાઈ લઈ.
બહુ મસ્ત બન્યા. તમે બ્રેકફાસ્ટમાં પૌવા બનાવજો, બહુ મસ્ત લાગશે.
હલકો ને ફુલકો હવારમાં હારો નાસ્તો.
મારે હજી આજે નહીં, કાલે હેર વોશ કરું ને કા?
નાસ્તો કરવા બેસતા મારે ચા ની તરફ લાગી છું હો. ચાય વાલી ચાય. આ કપડાં ધોવાના છે, હમણાં મશીન ચાલુ કરીશ ને આટલા વાસણ ચલાવી દઈશ. ચા પાણી પીવું ને એટલે મૂળમાં આવે. બાકી બધુંય કામ થઈ ગયું છે. ઓલા વાસણ પછી ઉટકી નાખશું. જો ગેલેરીમાં પડાય, ચા પાણી પીને બધાય હારે. સવારમાં ઉકાળા ને બધું પીધું હોય ને એટલે વધારે વાસણ થઈ જાય. હાલો, કપરકા બી આવી ગયા. ચા ઉભરે જા, બારી એક પૈડી છે ગરણી. એક આ અમારા શેડાળા બેન છે. જો શેડાનો અવાજ આવે છે ને કાઢે છે.
હા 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 હા, આ જરાક તડકોય નીકળો છે. આંખ બળી, આ નેપકિનથી લુવાય, આંખ બળી.
મને શરદી હે કેમ ઈ નેપકિન પણ બધાને થાય. આવી ગયું.
હા હાલો આવી ગયું. ચા મને દઈ દે એટલે ચા પીને મોડમાં આવી ચા ચમચી લઈ લઉં હેઠે.
આ ત્રણ નાની નાની ડીશો, આમાં ખાખરા, આમાં નાસ્તો.
ખાખરા પૌવા બા ચા દે ને. આની ઉપર છે ને સેવ છટાય, સેવ ગુંદી, ગળી ગુંદી નહીં હો, સેવ ગુંદી એવું છાંટીને ખાવાનું, બીટ ન ખાય. ચાય વાલે કેટલી વાર ગરમ કરીશ?
હું ને મમ્મી છે ને એક એક હજારના શેમ્પુ વાપરી છી. ઈ શેમ્પુ વાપર્યા પછી તમારે ઘૂંચ બે ત્રણ દતીઓ ફેરવો ને ત્યાં ઘૂંચ આસાનીથી નીકળી જાય. મમ્મીને આટલા કરલી હેર છે ને તોય નીકળે કા? તમે કહેતા હોય તો કોમેન્ટ કરજો.
ચાલો તો અમે નાસ્તો કરી લઈ.
આન પછી મીડિયમ મેં લોકોએ નાસ્તો કરી લીધો છે. મારી આગળથી લટ બહુ જ લાંબી લાંબી થઈ ગઈ છે. અને છે ને જોવો, અહીંયા ભરવાના છીએ અમે. અમુકની દીકરીઓના વાળ મોટા હોય પણ એના શકલમાં ના કાંઈ કાઢી લેવાનું હોય, ના અકલમાં કાંઈ કાઢી લેવાનું હોય, તો એ શું કામનું તમારા લાંબા વાળ? કે નથી તમારી દીકરીને કોઈ દી દુનિયા ઓળખવાની, ખાલી નોનવેજ ખાતા આવડે છે તમારી દીકરીને.
ખાલી નોનવેજ ખાતા આવડે.
હે, અને આ જો આખો દી ધરમ ને નામ બદલતું રહેવાનું. ક્યારેક તો સચ્ચાઈની હારે જીવતા શીખો. જો આ ટિફિન રેડી કરીશું હવે. અને ચા પાણી નાસ્તો થઈ ગયું.
વાસણ જો બધા ઉટકવા મૂક્યા.
વાસણ તો જો બે ટાઈમના હારે થઈ જાય અત્યારે અત્યારમાં. અને શેમ્પુ આ વાપરી છે. રહી વાત કે મેં વાળ કપાઈવા નાખ્યા, કેમ કે તમારે બધાયની છે ને નજર લાગી ગઈ હતી અને હું માંદી જ રહેતી હતી. મને ખબર છે કઈ કઈ બાઈઓએ નજર નાખી, કઈ બાઈઓએ ટોના ટોટકા કાળા જાદુ કર્યા છે, મને બધી ખબર છે.
તો છે ને આ શેમ્પુ એક હજાર રૂપિયાનું છે. તમારી ગૂંચ આ એકવાર માથું ધોવીને, અને અમુક બાયું અમારી દુશ્મન છે ને બાયું, એની ઓકાતની બહાર છે આ શેમ્પુ લેવું.
ભૂસ તો એવી નીકળે ને.
જો આનાથી ગૂંચ એવી નીકળે, લેન્થ વધે. આ શેમ્પુ કર્યા પછી એનું લોરિયલનું પ્રોફેશનલ મેકર આ માસ્ક યુઝ કરવાનું. આ શેમ્પુ કોને બનાવ્યું છે? તો કે અમેરિકાના ડોક્ટરોએ બનાવેલું છે.
અરે કાલે તો મેં આ શેમ્પૂથી માથું ધોઉં ને એટલે મારે એટલા કરકરિયા વાળ, પણ હું માથું ધોઈને આવીને આમ દત્ય કરું ને એવી સરસ ગૂંચ નીકળી જાય છે ને.
તમે છે ને જાજો મોટા પાર્લરમાં, એ તમને કહેશે તમારા વાળ માટે કયું સારું છે.
હા, આ જો માસ્કની સુગંધ છે, કઈ સુગંધ છે કે એટલું સરસ છે ને મને તે આ
જો length renewing for long hair માટેનું છે. જો
બે આ હજારનું આવે ને આ હજારનું, પણ હાલે કેટલું ખબર?
બે બે હજાર.
ત્રણ ચાર મહિના હાલે બહુ. અને લેવાનું કેટલું? આટલું કેવું ચણા જેટલું, ફીણ ફીણા ફોવા વળે,
મારી લટ કેટલી વધી ગઈ જો,
બહુ મસ્ત છે.
કેટલી ટૂંકી હતી, આટલી વધી ગઈ.
જો બહુ એટલે બહુ જ મસ્ત છે, એટલું મસ્ત છે ને કે આ હા હા હા.
તો કોઈને એડ્રેસ જોતું હોય ને તો કહેજો, હું તમને કહીશ.
કોમેન્ટ કરજો જેને લેવું હોય ને.
મારી સ્કીન
મારે આને છે ને ત્રણ મહિના થઈ ગયા ને તો હજી આટલી બોટલ ભરીશ. ત્રણ મહિના થયા, ચોથો મહિનો.
લેબલ છે ને એટલું જો, આટલું આટલી છે. ત્રણ મહિના થઈ ગયા.
બે હજાર હજારની થાય છે.
તમારા સ્કીન હિસાબે તમને આપે. મારા હેરને આ સુટેબલ હતું, અને આમાં કઈ કઈ વસ્તુ નાખી હોય ને તો એકદમ નેચરલ હોય.
અને એવું નથી કે આ ને આના વાળ છે એટલે આ બધાને આપે. મને મને આ હદી ગયું એવું આમ ઘૂંચ તો
આ નોર્મલ છે, આ સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટિંગ એકદમ નેચરલ પ્રોડક્ટ છે.
એટલે મને તેમ થયું કે મારે ઘૂંચ નહીં નીકળે તો, પણ મેં માથું ધોવું આનાથી ધોઉં છું ને એવી સરસ ઘૂંચ નીકળી જાય છે ને મારે.
તમારા વાળ એકદમ નોર્મલ હોય ને તો આ જ લઈ લેવાય, ગમે એને સુટેબલ થાય. આનાથી પછી હેવી હેવી આવે એ પછી નો સારા.
નેચરલ લેવાનું.
આ નેચરલ બેઝ ઉપર છે. આ પિંક કલરનું લોરિયલ પ્રોફેશનલ પેરિસ, જોયું? આ એની બ્રાન્ડ જ નથી. આ
ચાલો ચકલ.
હું ને મમ્મી હેર વોશ કરીને ત્યારે અમે દસથી પંદર મિનિટ લઈએ. આરામથી માસ્ક કરી, આરામથી હેર વોશ કરીએ. મેં તો હાવ ટૂંકા કરી નાખ્યા હતા, તોય જો આટલા વૈધા.
તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. વાળ મોટા હોવાથી કોઈ ફાયદો નથી. અકલ, શકલ, દેખાવ, રૂપ, રંગ, છાતીના દડા બધુંય હોવું જોઈએ. બાકી દીકરીઓ અઢાર વર્ષની થઈ ગઈ હોય ને છાતીના દડાઈ ન હોય તે શું કામનું હો? અને આ કોઈએ માથે ઓઢવું નહીં. આ જેના માથે ઓઢવાનું છે ને એ ઓઢી જ લે માથે.
અને લાઈક, શેર,
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ચેનલ. અને મારી લાઈફમાં તો કોઈ હારું જ ન થયું, બોલો. નહીં કોઈ હગાવાલા હારા, નહીં કોઈ ભાઈબંધ દોસ્તારે હારા, બધા આવા જ ભેગા થયા છે. આવા મામલામાં તો એમ થાય ને કે કૂતરા જ આપણું નસીબ જતી ગયા છે. એકલા રહેવું બહુ સારું. આપણે આપણું ભેગું કરી અમાર તમાર પાસે પૈસા વાપરવા કરતા હું ન આવા હજાર હજારના શેમ્પુ વાપરું, હું ન એને આરામથી આલીશાન મકાનમાં રહું, સરસ બધું મોંઘું મોંઘું વાપરી. હજી તો રેઝર વાપરું છું ત્રણસો ત્રણસોના વાળ સાફ કરવાના, જો એ ત્રણસો ત્રણસોના વાપરું, ત્રણસો ચારસોના. આય દોઢસોનું છે, આય ત્રણસોનું છે, ત્રણસો ચારસોનું. આ નીચે સાફ કરવાનું, આ ખુદ માટે ન જેવું.
ખુદ માટે જીવવાનું.
અને આ સાફ કરવા વખતે ઓલા બોડી વોશ લીધા છે નાહવાના, સાબુથી નથી નાતી. સાબુથી નાહવાનું મન થાય ને તો લક્ષથી નાવ. એક ગોટો એસી રૂપિયાનો છે લક્ષનો. અને ખુદ માટે ન જીવી,
એમને ખુદ હવે ખુદ માટે જીવો.
બહુ કરી લીધું બધાયનું. બે મહિનામાં જોજો, બે મહિનામાં આવડા વાળ હશે, જોજો. હું ફૂલ મારું ધ્યાન રાખું છું. સવારે બદામ, કાજુ, અંજીર પલાળીને ખાઉં છું. બદામ વાળ માટે હારી, આમલાનું જ્યુસ પીઉં છું. જોજો તમે વાળ થાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. વધારે મારો મગજ ફરે ને બહુ ગુસ્સો કરું, પેલા બ્લોગ પૂરો કરીએ. બાય.